નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. ઓડિશામાં વીજળી પડતા નવના મોત. મોડાસા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. 9-10 મેના પાકિસ્તાની હુમલાને આકાશતીરે નિષ્ફળ બનાવ્યો. સ્વદેશી હવાઈ સંરક્ષણ પ્રણાલી છે. ત્રણેય દળો પાસે હાજર. શાહ જયશંકર સાથે મોદીની મુલાકાત. ટ્રમ્પ સરકારને મોટો ઝટકો, અમેરિકાના રેટિંગમાં ઘટાડો કર્યો. ગુજરાત પોલીસની સાયબર ક્રાઇમ વિરુદ્ધ મોટી કાર્યવાહી. છેલ્લા 15 દિવસમાં 12 મહત્વના સાયબર કેસ ઉકેલાયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરવાના દાવાઓ પર ડોનાલ્ડ ટ્રમ્પે યુ ટર્ન લીધો. તંત્રીલેખ: એશિયા પેસિફિકમાં રોકાણ માટે ભારત પસંદગીનું સ્થળ. તુર્કી પર તવાઈ, નવ એરપોર્ટ્સ પર સેલિબીનો કોન્ટ્રાક્ટ રદ. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન ઘૂંટણિયે, પીએમ શાહબાઝે કહ્યું, અમે શાંતિ મંત્રણા માટે તૈયાર. પીઓકેમાંથી આતંકવાદી અડ્ડાઓ દૂર કરવા માટે બ્રિટન શું પગલાં લઈ રહ્યું છે? યુકેના સાંસદ બ્લેકમેને વિદેશ સચિવ લેમીને પૂછ્યું. જમ્મુ કાશ્મીરના પહલગામ હુમલામાં પાકિસ્તાનના ટીઆરએફનો હાથ: ભારત. જમ્મુ કાશ્મીરના ત્રાલમાં સુરક્ષાદળ દ્વારા જૈશના ત્રણ આતંકવાદી ઠાર. હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં ઉત્પાદન કરો, ટ્રમ્પે એપલના સીઈઓ ટિમ કુકથી કરી ખાસ વાત. કેન્દ્ર સરકારે એમેઝોન, ફ્લિપકાર્ટ પર પાકિસ્તાની ધ્વજના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો. મુખ્ય ઈ કોમર્સ પ્લેટફોર્મને નોટિસ ફટકારી. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.